જે રીતે આ ઘટનાક્રમ બન્યો છે અને અડતાલીસ કલાકમાં આરોપીઓને જે દબોચી લેવામાં આવ્યા છે એ રીતે ગુજરાત પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અભિનંદનને પાત્ર છે ખૂબ સારી કામગીરી છે અને મેં જે રીતે જાહેરાત કરી હતી કે બાતમી આપનારને હું પચાસ હજાર રૂપિયા ઇનામી રાશિ આપીશ હું આજે ફરીથી કહું છું કે હું એક બે દિવસમાં એસપી સાહેબને રૂબરૂ મળીશ એસપી સાહેબ સાથે ચર્ચા કરી અને જે પણ વ્યક્તિ હોય કે ક્રાઇમ બ્રાન્ચને ઇનામી રાશિ આપવાની થશે

સાં સો ટકા નાઇટ પેટલું વધારું જોઈએ ગંભીર ગુનો છે બળાત્કારનો ગુનો ખોટો થયો છે પરંતુ વર્ષની અને વર્ષનો છોકરો આવી રીતે જગ્યામાં જાય એ કેટલા અંશે છે હિન્દુ પરિવારોને અને માતા પિતાઓને રહેવાની જરૂર છે જો આ ઘટના જોઈને તો ના જવું જોઈએ પણ એવું પણ નથી કે આપણે ફ્રીડમથી ફરી ફ્રીડમથી ફરી ફરવાનો અધિકાર છે પણ હવે આવી ઘટનાઓ થતી હોય તો દરેક લોકોએ આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ અને આવી જગ્યાએ જવું ટાળવું જોઈએ પણ એનો મતલબ એવો પણ નથી કે તમે છૂટથી ફરો ના છૂટથી ફરવાનું હોય પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફરવાનું